હા, પણ બધાય ભાઈઓએ સાથે મળીને આયોજન કર્યું છે આ બધું ભાઈઓએ. એટલે ભાઈએ રામાયણની વાત યાદ કરાવી કે અયોધ્યાની ગાદી એમાં ઇન્દ્ર જેવાય આશા કરે, પણ ભાવેશ મામા ભાઈઓ વિનાનું ભેકાર ભરતને ઘણું લાગે કાગડા, ભરતને ઘણું લાગે કાગડા. એમ ભાઈઓનો સાથ સહકાર તો બાપુ જરૂરી છે ને. જ્યાં જ્યાં પણ તમે હંપ જોશો ને ત્યાં જિંદગી જીવવાની મજા આવે. બાકી તો પેલા કીધું ને કે અયોધ્યાની ગાદી એમાં ઇન્દ્ર, એવડી મોટી અયોધ્યાની ગાદી છે એ લોભિયા માણાની ઘર મહેમાન રંજળે ને એમ રંજળતી હતી. વિચાર કરો, આ તો ભાઈઓ વિનાનું ભેકાર ભરતને ઘણું લાગે કાગડા. હે એવી કઈ આપણે આ જે પ્રસંગે ભેગા થયા છે, જે સ્મરણાર્થે ભેગા થયા છીએ, આપણે કોઈ યુદ્ધની વાતો ન કરવા બેહાય, આપણે કોઈ વીર રસની વાતો ન, અહીંયા તો ભક્તિની વાતો એ, મારા શિવની વાતો હે. એમ દસનામીનું સંતાન છું, કદાચ શિવની વાત ન કરું તો બાપુ, કારણ કે અમારી જે સમાધિ આપવામાં આવે ને એમાં અમારે કોઈ પૂર્વજ બીજા નો બેહાડે. અમારે તો ઓમ ભૂર ભૂર સ્વહા તસ્સો વિદુર્ણ વીર તે ભર્ગો દેવ સદી મહી ધિયો યો ના પ્રચોદયા, આટલું બોલી લઈએ એટલે અમારો બાપ છે એ શિવ સ્વયં અમને મોક્ષ આપી દે. અમારે કોઈ તારવવાની જરૂર નથી પડતી, અમારે કોઈ તારવવાની જરૂર નથી પડતી હે. કારણ કે સાહેબ, દેવોની આગળ દૂતી તો રૂપાળા કાયમ રીએ, પણ ભેગા રાખે ભૂતી તો મારો કૈલાસ વાળો કાગડા, મારો કૈલાસ વાળો કાગડા. હે સાહેબ, નમો વાય ભૂતાય થાનમ ભયાનમ જટા માહે ગંગા જલકે સ્નાનમ ત્રેમ નેત્ર ઝાલા જલે ચંદ્ર ભાલમ વિષમ કંઠ માલા મીટે સંકટમ વાટ ઘાટમ. આવો ભોળોનાથ હે, એમને અમને મોક્ષ આપી દે એટલે માટે રાડ્યું નાખી નાખીને શિવ શિવ કેવું પડે છે બાપુ. એમ આ ધરતીનો કણે કણ છે ને ઈ શિવ બોલતો હશે. અને એમાં પાછું આપણે બીજે કાઠિયાવાડના કલાકારને બીજે લાવીએ અને કદાચ એ એમની ધરતીની વાત કરે. આ ધરતી બાપુ કઈ જેવી તેવી નથી આપણે બનાસની ધરતી. હે કે બનાસની ધરતી માટેથી કવિ એમ લખે, કારણ કે પહેલા બનાસકાંઠો, હવે વાવ થરાદ. ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, અરે રણને કાંઠે કરે રખોપા, નડેશ્વરીથી નાતો હૌથી પ્યારો હૌથી ન્યારો મારો બનાસકાંઠો, મારો બનાસકાંઠો. હે એમ દુનિયાની અંદર બાપજી હૌને એક દાડો જતો રહેવાનું છે કે મૂછો મરડતા મહીપતિ અને જેના ગજા હતા ગંભીર, ઈ સબળ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ, અમે મહાણે જોયા મેકરણ. આ અહંકાર, આ લોભ, આ મોહ, આ કાળ, ક્રોધ શેનું હોય? હે? કારણ કે શબરીની સાધના સાથે અમે રામને મળતા જોયા છે, મોટા મોટા સિકંદરને બાપજી અમે પગમાં પડતા જોયા છે, અમે પગમાં પડતા જોયા છે. એટલે આ અભિમાન રાજા રાવણનું નથી આલ્યું. આપણે તો સાહેબ માણસ છીએ, એ માણસ બની જીવી લઈશું ને બાપુ. કારણ કે માણસ એ મોટો માણસ બનવાની લાઈમાં ને લાઈમાં માણસ કેમ બનવું ને એ ભૂલી ગયો છે અત્યારના જમાનાની અંદર. આ જમાનો એવો આવ્યો છે, એમાં ભજનમાં બે ચાર સારી વાતો કરી. આ બધા બોલ છે ને, આ બોલ આ કઈ તમને ચોરે ન મળે, ગામના સોટે ન મળે. કારણ કે અંતરના ઊંડાણની વાતો એ તો કોઈક વેધુને કહેવાય, ચોરે બેહીન નો ચિતરાય, ચિત્તની વાતો શંકરાય. એમ અમારો સમાજ ભેગો થયો છે, એટલે કદાચ કોઈ બેન દીકરી હોય કે કોઈ યુવાન હોય, ઘણું ભણી જાય એટલે ભગવાનથી દૂર જતું રહે, ભગવાનના શેડા પકડવા માંડે કે ભગવાન અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, એમ કરવા માંડે છે. પણ સાહેબ, કહેવાય કે માથી મોટું કોઈ નહીં અને જડતર હોય કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશમાં અંબા આગળ ઓલિયા, માં અંબા આગળ ઓલિયા. માં તો માં છે. અને બાપ માટે કવિ એમ કે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, ઘેરા કુટુંબમાં મારો બાપ જો હે, મીઠો છાયડો તો મારા બાપનો છે સાહેબ. સાહેબ, માય બે ઉડા પાડ્યા હશે ને પીરાભાઈ, તો બાપે બે ઉડા પીધા હશે, હે? પઈ જિંદગી જીવ્યો છે. એ કોઈને બતાવે નહીં કે અંદરથી હું કેટલો દુખી છું. પણ જે બાપ જે દીકરા માટે દીકરી માટે કરી કે એ કહેવાય કે વિશ્વની કોઈ તાકાત નથી કરી શકતી, હો, વિશ્વની કોઈ તાકાત નથી કરી શકતી. ભગવાન સ્વયં એમ કહેતો હોય કે હું તો પથ્થરનો બનેલો છું, ભલા માણા, તારે ભગવાન જોવા તો જીવતા ભગવાન તારા મા બાપની અંદર જોઈ લેજે, જીવતા ભગવાન તારા મા બાપની અંદર જોઈ લેજે. અને એમ આ ચમનપુરીજી મહારાજ, ચમનપુરીજી, કારણ કે હવે મહારાજનું ને બાપુનું ને આવું બિરુદ શું કામ આપવું પડે ખબર? આ મૃત્યુ લોકમાં હતા ને, હવે પોતે સ્વર્ગ લોકમાં ગયા છે, સ્વર્ગ લોકમાં ગયા છે, એટલે આ માન સન્માન એના છે બાપુ. અને એમાં એમના દીકરા છે એ આવું બધું આયોજન રખાવતા હોય એટલે એક દુહો કહેવાનું મન થાય કે બેટો જો બાપ તણા ચીલે નો ચાલે તો પછી જનની કાઉ જણે, એને વરમો લાગે વેરડા, એને વરમો લાગે વેરડા. હે સાહેબ, એમ બાપજી, આ એન્કરિંગ નથી, તમારે તો રાજસ્થાનમાં નહીં સાહિત્ય, મારું ગુજરાત में ચાલે આ બધું. પણ આ સત્સંગની વાતો છે. બોલ બોલ અમોલ હે બિના તોલ મત બોલ, પહેલે ભીતર તો તોલ, ફિર બાહેર તો બોલ. એવા આ શબ્દોની તાકાત છે. અને એમાં છેલ્લો દુહો કહીને પછી લાલભાઈને વિનંતી કરું કે સંતવાણીમાં હવ કોઈ આવે, કોઈ સુવે ને કોઈ જાગે ને કોઈ ઘર જતો રહે. સંતવાણીમાં હવ કોઈ આવે, કોઈ સુવે ને કોઈ જાગે. અમે બધા ઘેરામાં ઘા મારીએ, કોઈને લાગવું હોય તો લાગે, કોઈને લાગવું હોય તો લાગે. બોલી સ્વર્ગવાસી આત્મા કી. તો તમારા ગામના જમાઈ, અમારા મિત્ર, અને એવા સરસ મજાના ભજન ગાવે છે. અહીંયાથી લઈને અહીંયા સુધી છેક પહોંચી જાય છે. એટલે લાલભાઈને જોરદાર તાળીઓનો ગાળથી વધાવો. વિનંતી કરીએ, લાલભાઈ આવો અને અમારા ડાયરાને રાજી કરો, અમારા દશનામી પરિવારને રાજી કરો અને આત્મા પર રાજી કરો. આવો લાલભાઈ, આવો લાલભાઈ, આવો લાલભાઈ.